આજ તો અખતરો કરો, પૈસા ધીરે ધીરે માગે છે ને. આ તો મારા હગાની ક્ષેત્રમાંથી મરી જવું છે. તો હગો મારો શું વિચાર છે કે પીના છે કે ને હગો? આજ તો જે પૈસા માગે છે, આ તો મારા હગાની મરી જવું છે. વ્યાજ આવે છે ઘરે ક્ષેત્રમાં લઈશું અમે. પેલા તમારા ભાઈએ ગોતવા છે ચીકચી એટલે ગયા. હા, તો અખતરો ધીરે ધીરે પૈસા માગી દે કે નહીં એમ બધી રાત તો ઠીક છે. પેલા હમે રહ્યા. આ લાઈટ ને શોર્ટિંગ મજા આવે. લાઈટ છે મીચી હોય ને અહીંયા જ દાવું છે. અમે તમને જોડી જ દાવું છે. અહીંયા થઈને મરી દઉં, અહીંયા પૈસા કાઢવડાવું. લાઈટ તો છે, લાઈટ શોર્ટિંગ મરી જાવું છે અને અખતરો આજે પૂરે પૂરો કરો છે કે કોણ કોણ પૈસા માર જોડે માગે છે. એટલે પેલા ભાગી છે, ખોટી મરી જવું છે.
શું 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 કરું? એ ભમરાજી, હવે નથી દે, એટલે નથી દે, એટલે આવજો અમકા.
લા શું શું?
એટલે આ ભમરોદી દાટકે વેટાઈ ગયા છે.
લ્યા ભમરાજી, શું શું આ બધું ચમ પડતા છે આ?
એટલે દાટકે વેટાઈ ગયા છે ભાઈ.
લ્યા રાત તો તમારે તો દાડે ચાલુ રખવરાય.
એટલે પણ ભૂંડા આવે છે, શું કરે કહો? ખોજી નાખે છે તમારું.
આ નબળો હોય નડ્યો હવે.
ઓવે ગાવાનો તો ભાઈ ખતરનાક છે, બધો આરોપ આપણા ઉપર નાખશી કે ભમરોદી.
તો હવે તો આ જીવ તો છે નહીં, તો આમાં તો શું કરશે તો હવે?
શું કરશે?
ઘરે લઈ જાય તો ઘરે સરપંચને ફોન કરો.
સર રોડો તો ઘરે લઈ જાય, ઊભો કરાવજો.
આ તો પાચી ગયા છે, પાચી ગયેલું પોદળો.
આ તો પી પીને પાતી ગયા, ઉઠી ના પરા છે ઘરે.
અને પડ્યા એ મારા ખેતરમાં રાતના ચારા વાળવા તો ચમ ચમ વાળવા તો બીવરાવશે.
કોઈ ના બીવરાવી દે.
એટલે
હવે લઈ જાવ પછી પેલા ઊભા કરો, એમ મત કરો, આમ આમ કરો.
કેટલા વજન વાળા છે લ્યા, પણ શું
પેલા અહીંયા હા ઊભા કરો. હા,
એ આ
ઊભા કરો, મારું સમજ.
દારૂડિયો હોય નડ્યો.
ઓમ કઈ લઈ જાય ચાલ.
તમે પડતા ને એટલે.
ના તો કેવું કર્યું છે, મરતો ગયો ને મારતો ગયો એવું કર્યું છે. કોણ ઉપર તો રહી.
આ બુઢો ચો નડ્યો છે અને અમે મારા ખેતરમાં આવીને પડ્યો.
એટલે હવે જી પાડ મને
વેસી હોય નહીં ઉઘાડો હો.
આમ મારી નાખ્યા.
યા ચો નડ્યો ભારો લ્યા.
પછી ત્યાં પાછળ તો નથી.
ઓય નાખો વાંધો હોય નાખો. ચો નડ્યો થાય ને.
ના પકડતું નથી. ઉઠશે પર એક તો પાટી ગયું છે.
હું કોબી લાવ લ્યા ઉધારો.
કોબલી લાવ.
આખરે ઉઘાડો લે આખરે.
હું તો નોકરી કરું છું. આને તો ચલો લાવજો.
ઉધાર દો લ્યા, ઉધાર દો.
ફોન કરો પેલા સરપંચ એમ કર્યો.
તો મારો ફોન નહીં.
ફોન મારા કરી પડે પર.
ફોન તો કાંઈ કરી. તો નડ્યો છે ઓય આઈ તો.
હેલો સરપંચ, આ ઘરમાં આવજો, થોડું કોમ હતું. આવ.
શું કીધું?
આવે રાજુ.
આવે તો નડ્યો હોય ઓય આઈ.
એટલે આરામ કા.
શું શું
એટલે ભમરો પીને આવતા હતા ભાઈ, તાટકાઈ રહ્યા થઈ ગયા.
આ
નથી?
અને ખેતરમાં કેવા નડ્યા છે નહીં કોઈ બોલતા ચાલતા.
ના હોય.
તમે જો જ ખરી.
આ દવાખાને ના લઈ જાઓ.
દવાખાને પડી ગયા તો હલતા નતા.
આ તો જતા રહ્યા છે. હવે તમે અહીંયા ભાઈને ફોન કર્યો?
ના નહીં કર્યો.
તમે કરો, અમે ના કરી કે તમે.
મારા પાસે તો નંબર નહીં, તમે ફોન કરો ને.
લો ફોન કરીને આલું તમે ફોન કરીને તમને
મૂકું એમ કીધું પાછા કે પીને આવતા હતા રોડ માથે પડ્યા હતા ને પસાર વાગ્યો એટલે મરી ગયા છે.
એવું બધું તમે કોને કે અમારો વિશ્વાસ નહીં કરે.
તમે કહો.
હલો, પથુજી બોલ્યા? લ્યા ભાઈ, તમારા ભાઈ થોડાક પડતા જતા બાજુ છે, તમે આવો કે એ તરત આવજો. એ
અને ચમ કોબલી ઓઢાઈ છે ભમરાઈ?
આ રોડ પે પડતા છે તો પસાડવા ગયો હતો.
હા તો મરાઈ ગયા છે ભમરાઈ.
એ પમરાજી કેવા નડ્યા છે અમને.
એ ભમરા,
એ પમરાઈ,
અલા શું છે તને?
એ પમરાઈ, તમે કેમ આમ કર્યું?
તમે શીરું પડી ગયા.
એ પથુજી, હવે તમે સોનારો નહીં ને હગાવાલા કેટલાથી તમે ફોન કરાવો
ઈયન માસે એકલાથી બીજો ઈયન ચેડી મારી કોઈ નતું.
તો ફોન કરો ઈયન.
લાવ ફોન નંબર મને યાદ દે.
હલો, ભમરાજી માસે બોલો. તો ભમરાજી થોડો ફસાડવા છે એટલે મરી ગયા છે. હોવે તો ખડામાં આવજો. હા, એ ડેરી દોડી ને અહીંયા. એ હારું, એ હો.
શું કરી આવે ને?
આવે.
ભમરાજી પીને આખો દાડો અમે ફરતા હેડતા.
તમારે ક્યાં હાલવા આવતા?
એ બસ લ્યા.
સોનારો સોનારો.
અલા મોટું ટોકાડો.
એ સોનારો સોનારો.
બસ બસ હવે.
બસ એ સારું.
હારો બધા મહેમાન આવી ગયો તો કોક કાઢવાનું તૈયાર કરો.
હવે આવી ગયા.
અલા આ તો કથા છે.
લે એ હગા શું આમ કરે લે તમે એ.
હુંગો કથા છે.
હારે લે પછી હેડો કોક કાઢવાનું કરાવો ને.
હેડો તો ઉપાડો.
હેડો હડ દો.
ઉપાડો ચાર ખૂણા. અ વેરસીજી, આ ઉપાડો. આ સાઈડ, આ સાઈડ જતા રહો પેલી બાજુ.
હેડો.
આ મારો બનાસકોઠો આ.